ભગવાન પરમાત્માની અંદર મન લગાવવું હોય ને, કથાને તારા હૃદય સુધી પહોંચાડવી હોય ને, ભગવાનમાં જો તારે સ્થિરતા મેળવવી હોય તો પહેલા પહેલા તો આસન ઉપર માણસે સિદ્ધિ મેળવવી. જીતાસનો, એક આસન ઉપર બેસી એકાગ્ર મનથી ભગવાનની કથા શ્રવણ કરવી. જીતાસનો, જીતશ્વાસો, કથામાં બેસીએ ત્યારે આપણા શ્વાસ ઉપર વિજય, લાંબા અને ધીમા શ્વાસે ભગવાન પરમાત્માની કથા સાંભળવી. જીતશ્વાસો. જીતેન્દ્રિય, માણસની ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવો. આપણા હાથ, પગ, આંખ, કાન, નાક બધું ભગવાન પરમાત્માની અંદર જોડી દેવું. બેઠા હોય આપણે કથાની અંદર, કથામાં આપણું શરીર હોય, બહાર કંઈક હમણાં અવાજ સંભળાય એટલે આપણા કાન દોડીને ત્યાં જતા રહે. સારી સુગંધ આવે એટલે આપણું નાક ત્યાં જતું રહે, આંખ આપણી તે બાજુ જતી રહે. તો સમજવાનું કે હજી કથામાં આપણી એકાગ્રતા નથી. પણ ઇન્દ્રિય ઉપર વિજય, ચિતા સંગ, સંગ ઉપર વિજય. કથા સાંભળવા માટે બેસીએ ને ત્યારે એવા વ્યક્તિની પાસે બેસી અને કથા સાંભળવી જોઈએ કે નિરાતે કથા સાંભળે અને આપણને પણ સાંભળવા દે. ઘણી વખત એવું થાય કે આપણે ઘરેથી નક્કી કરીને જઈએ કે અમારે કથા સાંભળવી છે, કથાના મંડપમાં જાય અને એવા વ્યક્તિ બાજુમાં આવીને બેસી જાય કે શાસ્ત્રીજી મહારાજ કથા ચાલુ કરે અને બાજુમાં બેઠા બેઠા એ પોતાના ઘરની વ્યથા ચાલુ કરે. આપણે નક્કી ન કરી શકીએ કે આપણે કથા સાંભળવા આવ્યા છીએ કે એની વ્યથા સાંભળવાની. એટલા માટે કહ્યું જીતા સંગ, સંગ ઉપર પણ માણસે વિજય મેળવવો. એવા વ્યક્તિ પાસે બેસી અને ભગવાનની કથા સાંભળવી. સુખદેવજી મહારાજે ભગવાન પરમાત્માની પ્રાર્થના કરી, મંગલાચરણ કરી અને કથાનો પ્રારંભ કર્યો છે. અને સુતરામના પુરાણિકે ઋષિઓને કહ્યું કે હે ઋષિવૃંદ, ઉદ્ધવજી તીર્થયાત્રા કરવા માટે નીકળ્યા હતા અને એમાં વિદુરજી મળે છે. વિદુરજીને બધાએ સમાચાર સંભળાવ્યા. મહાભારતનું યુદ્ધ થયું એ સમાચાર કઈ સંભળાવ્યા અને છેલ્લે ભગવાને સ્વધામ ગમન કર્યું ને એ કથા પણ કઈ સંભળાવી અને કહ્યું કે વિદુરજી, ભગવાને જ્યારે સ્વધામ ગમન કર્યું ને ત્યારે તમને ભગવાને યાદ કર્યા હતા. હું તો ત્યાં હાજર હતો, પણ મારા કરતા તમે કેટલા બધા ભાગ્યશાળી કે ભગવાને તમને યાદ કર્યા અને અંત સમયે તમારા ઘરે આવીને ભગવાને ભાજીને રોટલા ખાધા ને એણે ભગવાન પરમાત્મા યાદ કરતા હતા. અને કહ્યું છે કે વિદુરજી, તમે મૈત્રેય ઋષિ પાસે જાઓ અને મૈત્રેય ઋષિ પાસે જઈ અને તમે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરો. તમારે આત્મજ્ઞાન લેવા માટે મૈત્રેય ઋષિ પાસે જવાનું છે. ભગવાન પરમાત્માની આજ્ઞા હતી એટલા માટે વિદુરજી મૈત્રેય ઋષિ પાસે આવે છે અને મૈત્રેય ઋષિ પાસે આવી અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરે.